લોકમત ન્યૂઝમાં આપણું સ્વાગત છે સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરેવી નદી પર બનેલા ચેકડેમને લઈને ગંભીર અનિયમિતતાના આક્ષેપો સામે આવ્યા છે એક જ ચેકડેમ માટે બે અલગ સરકારી યોજનાઓમાંથી ગ્રાન્ટ મંજૂર કરાઈ હોવાની શંકા છે રજદીપ રાણાએ આ મામલે ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરી ઉચ્ચસ્તરીય તપાસની માંગ કરી છે

અમે ગઈ ગામ ગ્રામસભા યોજાઈ હતી તેમાં પાંચ વર્ષમાં અમારા ગામમાં કયા કામો થયા છે એની અમે આરટીઆઈ માગી હતી એ આરટીઆઈમાં અમને બે અલગ અલગ ચેકડેમની ગ્રાન્ટની મંજૂરીને નાના ચૂકવાઈ ગયા છે એવું અમને નજરે પડ્યું સ્થળ સ્થિતિ પ્રમાણે અમને જાણવા મળ્યું કે હાલ એક જ ચેકડેમ બનેલો છે એક તો છે જ નહીં તો એકના નાના ચૂકવાઈ ગયા છે તો બીજી વાત એ કે એ તો થયું જ છે પણ ચોરી પર સીડા ચોરી એવી થઈ છે કે એ જે એક ચેકડેમ બનાવ્યો છે એ પોતે જિલ્લા પંચાયત સભ્ય રાઠોડ પ્યારે સાહેબ અભયસિંહ તેમણે તેઓની મિલકતની બાજુમાં અડીને જ પોતાના ખેતરની બાજુમાં પોતાના વ્યક્તિગત વપરાશ માટે ઉપયોગમાં લેવાય ત્યાં ગ્રાન્ટ વાપરી છે તેના વિરોધમાં તેના ઉપર કાયદેસરના કડક પગલાં લેવાય તે માટે અમે ડીડીઓ ઓફિસ અમે રજૂઆત કરવા આવ્યા છે અને ઓફિસમાંથી અમને મેડમજી હિરપરાબેને અમને વિશ્વાસ આપ્યો છે કે વહેલામાં વહેલી તકે અમે તમને ન્યાય આપીશું ઠરાવમાં બે ચેકડેમ પાસ થયા છે બે બંનેના અલગ છે બંનેના નામ અલગ છે બંનેના ફોટા અલગ છે દાખલા તરીકે આ ગાલનો આ બાજુથી ફોટો પાડો અને આ ગાલનો ફોટો તો આ બાજુથી પાડો છે તો ફેસ એક જ પણ આ રીતે ઠરાવ બંને અલગ અલગ મંજૂર કરીને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે આ બે હજાર ચોવીસથી થી પચીસના ગાળામાં અમારા ગામમાં વહીવટદાર ત્યારે કોઈ ચાલુ સરપંચ સત્તા પર નતો ત્યારનું આ કામ છે અત્યાર સુધી હવે હવે અમે જાગૃત થયા છે અમને અમે અમારા ગામના વડીલો ઉપર વિશ્વાસ રાખતા હતા પણ આ એક વિશ્વાસઘાત જેવી એક આ બનાવ બન્યો છે તો હવે પછી અમે આગળ તપાસ કરીએ છે કે અત્યાર સુધી શું શું ખોટું થયેલું છે એની તપાસ અમે માંગેલી છે આમાં જિલ્લા પંચાયત સભ્ય પોતે અને એમાં એમની સાથે જે અધિકારીઓએ જે શરટી આપ્યા છે કે ભાઈ અમે ચેકનેમાં આવીને જોઈ લીધો છે બે અલગ છે એવા પુરાવાઓ અમે રજૂ કર્યા છે તો એમાં જે પણ એ ઠરાવમાં જે પણ સામેલ હશે બધાની મિલીભગત ચોક્કસપણે છે હવે અમારી માંગ એ છે કે આવીને આવી રીતે આ કોંગ્રેસ પક્ષના જિલ્લા પંચાયત સભ્ય છે એટલે આજે પેલું બે હજારની સાલ પહેલાં જે રાજ ચાલતું હતું કોંગ્રેસનું કે સેટિંગ શૂટિંગ કરીને બધું પતી જાય આ ભાજપ સરકાર વધુ અને મક્કમ છે વિકાસ વેગે ચાલનારી સરકાર છે કોઈનો ભ્રષ્ટાચાર ચલાવનારી સરકાર નથી તે માટે હું કોંગ્રેસ ના કાર્યકરો અને પ્રદેશ અધ્યક્ષ આજકાલ એક જન આક્રોશ રેલી લઈને ગામે ગામ શેરે શેર ફરી રહ્યા છે તો એ પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને હું કહેવા માંગીશ કે તમારા જિલ્લા પંચાયતના સભ્યના કામ જો કરવા નીકળો આ બહુ તમે ખોટી ખોટી પબ્લિકને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છો બે હજાર ની સાલ પહેલા શું ગુજરાત ને હિન્દુસ્તાન હતું એ પણ પબ્લિક જોઈ રહી છે અને આજે શું છે એ પણ પબ્લિક જોઈ રહી છે માંગ સ્વીકારવાની આવે તો અમે ગાંધી ચિંત માર્ગે અમે ઉગ્ર આંદોલન ખેડૂતો કરીશું મારું નામ છે રાજદીપભાઈ રાણા